મારો ભાઈ મારો ભાઈ કે આપડી જીભ ફૂકાતી ન હોય આપડા પોતાના ગાય હોય ને મેવલી ઝાડવાની વાત કરી એનો એનો હાથો હતો ને તે દી તો ઝાડવું ઊભું હોય ને એની માથે ઘા મારતો હોય ને કુવાડી થી હાથ હોય એ ઝાડવાનો હોય ક્યારે એ કપાય પણ કદાચ આપડા આપડા કરીને આપડે અડધા થઈ જાય હોય ને મારી ભાઈ ભાઈ ફરી ગઈ કદી અમે ભરી ગયા ફરી ગયા આજે પાસે તો એક જ પ્રાર્થના કરતો આવું છું માં હું પહેવાય તો ના બીજી બાર બોલું છું આ જગતમાં જીવું હોય ને અર્ધિજી કે જીવું હોય સખેજી તો જગતમાં કોઈના માટે પાપ નો રહે કારણ કે મોઢે આપણે હારા રહી અંદર પાપ હોય

આ તો દુશ્મન હોય વખાણાય મન મોટું રાખો હૃદય કોઈના માટે પાપ નો રાખો ભગવાન દુનિયા ની માલકા કરી નાખ્યું હોય બે પાંચ લાખ નું કર્યું હોય

બધું શું થાય ને જેને જે મારા પૈસા ખાતા હોય ને એની પછી લેવું લેવા મેલડી હા કોયકડાનો ઊજાગરો ભૂ આવી જાય કલાશ ગુરુ એમ કે ગો મહેરની વાર ઊયો જાવ થોડી વાતમાં માલ લે લેવા આવે તારા નસીબ માં હોય ભલામણા જો મેલડી કે લેવા આવે અને ભલામણ જો હાડકડ થી જવા તો તારા ભોગવી આવી જાય મેલડી નો હોય

નસીબદાર હોય ત્યારે મેલડી પણ મળે મેલડી પણ દુનિયામાં ઇતિહાસ પણ આવે અને આપણા સારા દિવસો આપણને સારા દિવસો મેલડી દેખાડ્યા હોય એ મેલડી આપણી પાસે આવે તો હસીન ભાઈ એને ના નો ફાય એને નામ નો ફાય એને તો રાજી ખુશી રીતે આવે મેલડી આવે

આપણી ભરોહાની વાતો છે ભાઈ જગત માં કોઈ માતા ડુકડી નથી ડુંગળો આપણો ભરોહો છે ભાઈ તમે સાચા દિલથી એના બની જાવ ને

એની માથે આટલું દુખ આપશે દુઃખી સહન કરીને તમારી જેવો માણસ અઢારે વરણ લઈ લો એમાં અઢારે વરણ ની જ્ઞાતિ લઈ લો એમાં અઢારે વરણ નો માણસ લઈ લો